હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, સુપ્રભાત. તો આજે આપણે ચાલતા ચાલતા સ્ટાર્ટિંગ કર્યું બ્લોગનું, કારણ કે વરાછા જવાનું હતું મેહુલભાઈ પાસે ગાડી લઈને. અને આજે શૂટ છે તો શૂટ પતાવી દઈએ થોડુંક ને પછી જઈ વરાછા. હાલતા હાલતા જઈએ છે, આગળ છે મેહુલભાઈની કંપની. તો મિત્રો ગાડી લઈ લીધી છે હવે, ને આ ભાઈ કહે છે કે આજે સાડા બારે આવવાનું છે.
અરે જાવ નહીં પણ હરોય હરોય તો સવો આ માર છે મને કારે.
મારે તો મારી યાર આવજો, ડરને કા નહીં હે કાંઈ નહીં. હાલો મિત્રો, ગાડી લઈ લીધી ને ભાગી, અને બાર વાગે લેવા આવવાનો છે, મળીએ પછી. તો મિત્રો રવિભાઈ આવી ગયા છે ને હવે રવિભાઈને લઈને નીકળીએ ઓફિસ બાજુ. એ પહેલાં તો કંઈક નાસ્તાનું કે, એટલે પહેલાં નાસ્તો કરવા જાઉં ને પછી જાઉં. મેં કહી દીધું તું પહેલાં નાસ્તાનું કે, લોચો ખાવા જાવ. જોયું કાંઈક હોય અમારે સવારમાં, અમારે છે ને મોર્નિંગમાં કાંઈક હોય, એટલે અમે હવે કાંઈક નાસ્તો કરીએ પછી જઈએ ઓફિસે. ચાલો, જલારામ લોચાવાળા પ્રેમથી ખવડાવો લોચો. આમ દર વખતે અહીંયા જ આવીએ, ભાઈને ખબર છે. નહીં નહીં તો ત્રણેક વર્ષ થઈ ગયા છે અમે અહીંયા જ આવીએ છીએ. કાંઈ નહીં, આપણે ચીઝ બટર લઈ લઈએ હવે. લોચા ઉપર ધાડ પાડવાની છે. હા ભાઈ કહે લોચો. તો મિત્રો રવિભાઈને મૂકવા આવી ગયા હતા. રવિભાઈને થોડુંક ઓફિસે કામ હતું. શું કામ છે મને કહેતો નથી, આજે ગદ્દારી કરબો ગદ્દારી કરબો. કઈ નહીં, કામ પતાવી લઈને આપણે પુષ્ટિમાં જવાનું છે થોડુંક જેકેટ ને એવું જોવા ગાભા હાઉસમાં. તો મેહુલભાઈને લેવા જવાના છે, એને લઈને એ જાય પુષ્ટિમાં. તો મિત્રો મેહુલભાઈને લઈને પુષ્ટિમાં આવી ગયા હતા ગાભા હાઉસમાં. ને આ ખજાનો મળે અહીંયા.
વાગે છે અહીંયા ગીત વાગે છે, ગીત વાગે છે, જોજો નકર કોપીરાઇટ આવી જાય, સીધો કોપીરાઇટ દઈ દેવામાં આવશે.
નહીં મને ખબર નથી, આનો એક્સપિરિયન્સ નથી હજી, જોઈએ એમ. બાકી જો ખજાનો અહીંયા.
કઈ જગ્યાએ છે આપણું? હે હા,
આપણે જેકેટ લેવાના છે ને, જેકેટનો ઢગલો બસ જો આવી ગયો, ચાલુ થઈ ગયા છે.
આવડો આ
બાકી જો તમે બધા. તો મિત્રો જેકેટની ખરીદી થઈ ગઈ છે, આમાંથી
ઢગલો કરી લીધો, ઢગલો.
ઢગલો કરી લીધો છે, લાટ બધા લીધા. આ ભાઈબંધ આપણે ક્યાંના છે?
પ્રયાગરાજ.
પ્રયાગરાજના ભાઈ છે, એને લેવાના હતા જેકેટ. એ ભાઈને જવું દેહમાં, દિવાળીએ ટિકિટ મળી ને એટલે અહીંયા રહી ગયા. એટલે હવે એને લઈને આપણે મોકલી દઈએ ઘરે. ને બાકી જેકેટ લઈ લીધા છે કોથળા ભરીને, ને હવે જઈ ઘરે, પાણી બાણી પી લઈએ ઠંડુ. ને અહીંયા આવજો પુષ્ટિમાં, બહુ મસ્ત મળે, સસ્તું ને સારું. જો આ એડ્રેસ છે, ત્રણ બ્રાન્ચ છે એની. બાકી હવે અમે જઈએ ઘરે, હું ને મેહુલભાઈ. ફોટોગ્રાફીનો ઓર્ડર આવ્યો છે તો ફોટોગ્રાફી પતાવી દઈ. સારું ચાલો.
Two hours later.
ક્યાં રખડો છો એ?
નાસ્તો લેવા આવ્યા, નાસ્તો નહીં જમણવાર લેવા આવ્યા.
કઈ જગ્યાએ?
રઘુવીરો આપણું જૂનું જાણીતું. ટાઈટ બહુ છે, ભૂકા કાઢે ભૂકા.
ટાઈટ છે? ક્યાં ટાઈટ?
ટાઈટ છે ટાઈટ.
અને ટાઈટ કહેવાય.
હા હા,
હાલો, અહીંયા કાંઈ ટાઈટ નહીં, એટલી ટાઈટ તો અમારા કારખાને હોય. અરે આવો કારક અમારા કારખાને ખબર પડે.
ગરમા ગરમ ટિફિન ખાઈ લે ને એટલે મજા આવી જાય. હાલો
ખાઈ લીધું?
હે લઈ લીધું.
ખાઈ લીધું? હમ તો વાંધો નહીં. હું કે આ દોડવા મેં હે,
આજ તો લાડવા છે ભાઈ, લાડવા, ચૂરમાના લાડવા.
વાહ વાહ,
આગળ ઝપટ બોલાવાની છે ગરમા ગરમ.
ઝપટ. ગરમા ગરમ લાડવા, ગરમા ગરમ.
એ તો શાક ની હારે પીડાય છે, નહીં ગરમ થઈ જાય બસ. હાલો હવે જઈ ઘર બાજુ, ઘર બાજુ.
ક્યાં જવું? ઘરે જવું છે?
ફૂટપાટ ઉપર તો નહીં ખવાય.
ખાઈ ન ખાઈ એમાં શું છે?
હા એવું અભિમાન નહીં, આપણે તો ગમે ને આપણે ખાવું હોય ને. હું હવે તો હું ને મેહુલભાઈ ઘરે આવી ગયા ને ટિફિન ખોલીને બેસી ગયા છીએ ને અહીંયા ઝપટ બોલાવવાનું ચાલુ થઈ ગયું છે.
હમ ભૂખ લાગી,
ભૂખ લાગી છે ને આજે તો લાડવા આવ્યા છે એટલે વધારે મજા આવશે થોડીક.
ભૂખ જ.
બે ટિફિન લઈએ, એમ બે ટિફિનમાં ચારે જણા ફૂલ થઈ જાય, ક્વોન્ટિટી એટલી આવે છે. અને રઘુવીરનું ખાવાનું બહુ મસ્ત આવે છે. આપણે ચણાનું શાક લીધું છે, છાશ, દહીં છે, કાંદા, લાડવા, મરચાં, ઊંધિયું, પાપડ, દાળ ભાત.
હા હા,
કંઈ નહીં, હાલો જમી લઈ. જમતા જમતા મૂવી ચાલુ છે એટલે વધારે મજા આવશે. તો મિત્રો જમીને મસ્ત બેહી ગયા,
ઊંઘ આવવા મને ધારણ થઈ ગઈ.
પાડા ધરાણા છે.
ફૂલ ઊંઘ આવે છે.
હું ખબર લાડવા મારે ભેંગ ભેંગની ગોળી નાખી હોય એવું બધાને નીંદર સીડી છે લાડવા ખાઈને. બે લાડવા હતા એમાંથી દોઢ જ ખવાનો છે, અડધો તો એ પીડ્યો છે. ભાઈએ નથી ખાધો એટલે એ ફોર્મમાં છે ને આ બે છે ને અડધો અડધો ખાઈ ગયા છે. તો સાખી ગયા છે,
થાકી ગયા છે એટલે કઈ શાકી નહીં, થાકી.
થાકી ગયા.
હા, થાય કોણ પણ
લાડવો સાયકો નથી કાંઈ નહીં. તો મસ્ત સુઈ જઈ ને આખો દી રેખડા છે.
આખો દી રખડાવ્યા છે.
ઓલે પુષ્ટિ બુષ્ટિમાં ગયા તા ગાપા ઉસમાં ત્યાંથી જો આ લેવાઈ ગયું છે. સારું હોય તો કહેજો, સારું જ હોય. કાંઈ નહીં, હવે વ્લોગમાં કરીએ એન્ડ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.